નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ અને વાર મંગળવારના રોજ ગોંડલ અને rajkot market yard na આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. Gondal market yard બજાર ભાવની અંદર સૌથી પહેલાં વાત કરીએ તો ઘઉં, જેમનો ભાવ છે ચારસો સિત્તેરથી પાંચસો ને ચૌદ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો છત્રીસથી છસો ને ચાર રૂપિયા. કપાસ એક હજાર એકથી પંદરસો ને એક્યાસી રૂપિયા. મગફળી ઝીણી એક હજાર એકાવનથી પંદરસો ને એકતાલીસ રૂપિયા. મગફળી જાડી એક હજારથી પંદરસો ને સોળ રૂપિયા. મગફળી નંબર ચાસઠ એક હજાર પચાસથી ચૌદસો ને એક્યાસી રૂપિયા. સિંગફાડા સાતસોથી સત્તરસો ને એક રૂપિયો. એરંડા અગિયારસો એકથી બારસો ને સન્નું રૂપિયા. તલ તેરસોથી એકવીસો ને એકત્રીસ રૂપિયા. જીરું બાવીસો એકથી પિસ્તાલીસો ને એકસઠ રૂપિયા. નવું જીરું ત્રણ હજારથી એકાવનસો ને અગિયાર રૂપિયા. કલંજી બે હજારથી છેતાલીસો ને એક રૂપિયો. ધાણા એક હજાર એકથી બાવીસો ને એકાવન રૂપિયા. ધાણી અગિયારસો એકથી પચીસો ને સોતેર રૂપિયા. મરસા સૂકા પટ્ટો અઢારસો એકાવનથી નવ હજાર ને એક રૂપિયો. મરચાં પંદરસો એકથી એક્યાસીસો ને એક રૂપિયો. લસણ સાતસો એકથી સત્તરસો ને એકત્રીસ રૂપિયા. નવું લસણ આઠસો એકાણુંથી નવસો ને એકાવન રૂપિયા. ડુંગળી એકોતેરથી ત્રણસો ને એક રૂપિયો. ડુંગળી સફેદ એકસો છ્યાસીથી બસો ને એકાણું રૂપિયા. મકાઈ બસો એકાણુંથી ત્રણસો ને એકસઠ રૂપિયા. મગ પાંચસો સોતેરથી ઓગણીસો ને એક રૂપિયો. Gondal market yard na bajar bhav જાણ્યા બાદ rajkot market yard na bajar bhav જાણીએ. બજાર ભાવની અંદર સૌથી પહેલાં વાત કરીએ તો કપાસ બીટી, જેમનો ભાવ છે ચૌદસોથી સોળસો ને સોળ રૂપિયા. ઘઉં લોકવન ચારસો પંચાણુંથી પાંચસો ને ત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો ને સાઠ રૂપિયા. જુવાર સફેદ આઠસો સિત્તેરથી અગિયારસો ને એકસઠ રૂપિયા. બાજરી બસોથી ત્રણસો ને પંચ્યાસી રૂપિયા.
તુવેર એક હજાર પચાસથી સોળસો ને એકવીસ રૂપિયા. ચણા પીળા નવસોથી એક હજાર ને બાણું રૂપિયા. ચણા સફેદ અગિયારસો પચીસથી અઢારસો ને ચાલીસ રૂપિયા. અડદ નવસો પંચોતેરથી સોળસો ને પંચોતેર રૂપિયા. મગ પાંચસોથી અઢારસો ને એક રૂપિયો. વાલદેશી નવસોથી બારસો ને ચાલીસ રૂપિયા. ચોળી અગિયારસો દસથી સોળસો ને પંચાવન રૂપિયા. મઠ ત્રણસો પચાસથી એકવીસો ને એક રૂપિયો. વટાણા ચારસોથી પંદરસો ને પચાસ રૂપિયા. મગફળી જાડી તેરસો એકવીસથી પંદરસો ને પંચાવન રૂપિયા. મગફળી ઝીણી તેરસો અગિયારથી પંદરસો ને પંચોતેર રૂપિયા. તલી ચૌદસો પચાસથી એકવીસો ને વીસ રૂપિયા. એરંડા અગિયારસો વીસથી બારસો ને ત્રેસઠ રૂપિયા. અજમો બારસો ચાલીસથી છવ્વીસો રૂપિયા. સુવા તેરસોથી સોળસો ને એંસી રૂપિયા. સોયાબીન નવસો પચાસથી એક હજાર ને એક્યાસી રૂપિયા. સિંગફાડા તેરસોથી સત્તરસો રૂપિયા. કાળા તલ અઠ્યાવીસોથી છેતાલીસો રૂપિયા. લસણ એક હજાર પચાસથી ચૌદસો રૂપિયા. ધાણા ચૌદસો પચાસથી બે હજાર ને વીસ રૂપિયા. મરચાં સૂકા પાંત્રીસોથી છ હજાર રૂપિયા. ધાણી પંદરસો એંશીથી ત્રેવીસો ને વીસ રૂપિયા. વરિયાળી અગિયારસોથી ચૌદસો ને વીસ રૂપિયા. જીરું સાડત્રીસો વીસથી છેતાલીસો ને પચાસ રૂપિયા. રાઈ એક હજાર ચાલીસથી ચૌદસો ને ચાલીસ રૂપિયા. મેથી આઠસોથી અગિયારસો ને ચોરાણું રૂપિયા. ઈસબગુલ ચૌદસોથી એકવીસો ને સાઠ રૂપિયા. રાયડો નવસોથી બારસો ને પચાસ રૂપિયા. રચકાનું બી છત્રીસોથી અઠ્ઠાવનસો રૂપિયા. આ મુજબ રહ્યા હતા ગોંડલ અને રાજકોટ માર્કેટ યાર્ડના આજના બજાર ભાવ. અને ખેડૂત મિત્રો, તમે અન્ય કયા માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો કોમેન્ટમાં જરૂર જણાવજો.